નમસ્કાર મિત્રો, education trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર એકવીસને મંગળવારના રોજ ગુજરાત માર્કેટમાં બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી આપેલું બેલ આઇકન દબાવી દો. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં આજે ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, એક ગ્રામ ચાંદીનો ભાવ છે પાસઠ પોઈન્ટ એંસી રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પાંચસો ને છવ્વીસ પોઈન્ટ ચાલીસ રૂપિયા, તેમજ મિત્રો દસ ગ્રામ ચાંદીનો ભાવ છે છસો ને અઠ્ઠાવન રૂપિયા, તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ છે છ હજાર પાંચસો ને એંસી રૂપિયા. તેમજ મિત્રો, આજે ગુજરાત માર્કેટમાં એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છે પાસઠ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે ત્રણસો રૂપિયાનો ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર હજાર આઠસો ને ત્રેપન રૂપિયા, તેમજ આઠ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે અડત્રીસ હજાર આઠસો ચોવીસ રૂપિયા, તેમજ દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે અડતાલીસ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા, તેમજ સો ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર લાખ પંચ્યાસી હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પાંચ હજાર ત્રેપન રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાલીસ હજાર ચારસો ને ચોવીસ રૂપિયા, તેમજ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પચાસ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા, તેમજ સો ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પાંચ લાખ પાંચ હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના ગુજરાત માર્કેટના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો મિત્રો તમે પણ ગુજરાત માર્કેટના સોના અને ચાંદીના તેમજ દરેક માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.